Welcome back to my channel. આજે શું કામ બ્લોગ બનાવે પહેલાં એ કહી દઉં. એક જો આ દરવાજો આવી ગયો આજનો, દેખાય? અને આજે છે ને ફાઇનલી હું પાણીપુરીના પેકેટ લેવા જાઉં છું. પાણીપુરીનો વીડિયો કાલે એવું હરુભરું નથી કીધું, કાલે જ, પણ મારી પૂરી ટ્રાય કરીશ. જો તમારા મનમાં ઘણા ઇસ્યુ હોતા હશે કે દિયે તું ખાલી ખાલી વાતો બહુ કરસ, તો તમે એ કામ કરતા હશો ને પાર્લરનું, તો તમે સમજી શકશો, કેમ કે મારું કાંઈ નક્કી નથી હોતું ક્યારે. જેમ કે આજનો જ કહું, આજે મને સાડીનો વીડિયો શૂટ કરવો હતો, બટ હું 1:30 વાગ્યાની હાલી ગઈ હતી ને 4 વાગે ઘરે આવી છું. અને પ્લસમાં કે જે ભુજવાસીઓ હશે ને, મને બધે ઠેકાણે છે ગરમી, પણ જે ભુજવાસીઓ છે ને એને આજે પર્સનલી મેસેજ કરીને પૂછ્યું કે કેટલી ગરમી છે હમણાં અહીંયા. નથી થતો કોઈ એક્સ્ટ્રા કામ કરવો હોય ને તો એમ જ થાય કે એને ઇગ્નોર કરી નાખીએ અને 5 મિનિટ પંખા નીચે બેસી જઈએ. એસી વગર તો રહેવાતો જ નથી, પણ ખોટો કે અમે હજી રહી લઈએ છીએ, એક મોટી વાત એ. તો હવે આજે હું તમને એ એટલા માટે જ વીડિયો બનાવ્યો કે ફાઇનલી તમને ટૂંક સમયમાં મારો પાણીપુરીનો વીડિયો આવશે. અઠવાડિયે લાગી શકે છે અને 10 દિવસે લાગી શકે, પણ હું મારી પૂરી ટ્રાય કરીશ કે હું જેમ બને એમ જલ્દી બનાવીશ. બે કામ ભેગું હોય મારું, એક પાર્લરનું હોય, પછી આ હોય, પછી ઘરનું. ને હમણાં વળી બીજી એક વસ્તુ કે દર્શનને હમણાં 5થી 6 દિવસની છુટ્ટી છે, તો બપોરની કેટલા દિવસ છુટ્ટી?
હેલો, કોને કીધું? આજની પૂરી ભાઈ ગયો.
કાલ નોકરી ચડવાનું?
કાલે રવિવારે.
હા, તો કાલે હજી એક દી. તો બપોરે રસોઈ હોય નહીં મોસ્ટ ઓફ, તમને બધાને ખબર જ છે મારી. પણ એ ઘરે હોય તો આપણે એ બધું મેનેજ કરવાનું હોય, પછી થોડોક હોય એ જેને સમજે કે ના સમજે, પણ લેડીઝનું કામ વધી જાય ને હકીકત જ છે, ઘરે હોય ને ત્યારે એમ. કમેન્ટ કરજો કે સાચી વાત છે કે નહીં ખોટી, કે જ્યારે પણ જેન્ટ્સને 4-5 દિવસની રજા હોય ત્યારે લેડીઝ માટે કામ વધી જાય કે ન વધી જાય, એ આજ કમેન્ટ કરજો. ચલો, અને હવે હું અત્યારે બહાર જાઉં છું. કંઈક ભાવ દીદીને કાલે પીઝા ખાવાનું મન થયું તો આજે દિયાને કંઈક બીજું ખાવાનું મન થયું છે. હું ભાવ દીદીના વિડીયોઝ જોઉં જ છું, એટલા માટે કહું છું. અને મને કિંજલ કે કિંજુ બ્લોગ્સના આજે ઓલો વીડિયો બહુ ગમ્યો હમણાં, રાજા રાણી પરોઠો બહુ મસ્ત બનાવ્યો હતો એમને. બાકી એ હવે ઘણી મહેનત કરે છે રેસીપીમાં, મારા જેમ પહેલાં રેસીપીમાં હું બહુ મહેનત કરું, પછી બહુ મારો એ છે ને, એ જો કે સિલાઈનું કામ કરે છે, પણ તોય મેનેજ કરે છે, એ મોટી વસ્તુ છે. પણ મારું થોડુંક નથી થતું બધું મેનેજ, કેમ કે મારું કાંઈ ટાઈમ ટેબલ ન હોય પાર્લરમાં. થઈ ગયું? બારેથી જો બંધ કરી નાખ ને ડાયરેક્ટ.
આંખો બંધ નહીં થવાનો.
અહીંયાથી બંધ કરી નાખું. ચલો, હવે હું પછી મળું તમને, હે.
આંખો બંધ નહીં થવાનો.
અને આજે મેં મારો પાછો પોપટ પહેર્યો છે. લીધો છે તો પહેરવો તો પડશે ને હવે મારે. એક ક્લિપ લઈ લઉં. ફેમસ ઢોસા અહીંયાના હો, બાકી સાઉથ ઇન્ડિયન.
તમ ઢોસો કેમ ખાધી દર્શન?
વિમલ લઈ શું લઈ? અબડા હબ અબડા હબ દબી નાખીએ બધો યાર વારમાં.
મને ને તે એમ ન ભાવે, આમ આમ ઉપર લાઈટ આમ કરતી ન ભાવે મને. ધબા ધબ ખાવા ખપે તો જ મારું પેટ ભરાય. તમે આંટીને જોઈ લો, અહીંયાથી દેખાતા નહીં હોય તો દેખાય.
ના દેખાય, ના.
ઈ ઢોસા બનાવ્યો ના આંટી દેખાય, દેખાય, દેખાય.
દેખાય.
અરે દેખાય.
દેખાય.
દેખાય. હા, એ ઢોસા એવા બનાવે બાકી હો, સાઉથના જ ઉहाँથી આવ્યા એ લોકો એટલે. હવે અમે ઢોસો બોસો ખાઈ કરીને અમે ઘરે, ભાભીના ઘરે આવ્યા છીએ અને અત્યારે વાગે છે 11. પોપટ વાળો અમે એટલે પહેર્યો કે આમ બહુ કમ્ફર્ટેબલ હો, ખોટો કે મજા આવે પહેરવાની. આમ બધા કહેશે વરી પોપટ બની આવે છે. પણ ભાઈ, કપડો મસ્ત છે, 350માં મીશોમાં કાંઈ ખોટો નથી. ભાભી, શું બનાવો?
હું બનાવું છું પાઇનેપલ
જ્યુસ, શરબત.
શરબત.
ભાભી, વિદ્યા કા નથી બનાવતા?
વિડીયો આપણે આળસ થાય. યુટ્યુબર રૂપિયા બનાવ કાલે.
એ નથી બનાવતા. પેલા શું કરે ઘણા મને પોતાને તનુ ભાભી શું કામ, એ બધાને બહુ પ્રશ્ન છે હમણાં. તો આવશે જો ટૂંક સમયમાં. એને હમણાં મહેનત નથી થઈ શકતો, છોકરાનું બધું હોય છે, પછી હમણાં મારા જેઠ ઘરે હોય છે તો નથી કરી શકતા એટલા માટે. બાકી બસ હવે અમે અહીંયા મેળાવો કરી દેરાણી જેઠાણી અને બે ભાઈ બારે બેઠા છે. અને શું કહેવાય ભાઈ, ભત્રીજી ને હું તો એ ભૂલી જાઉં, ભત્રીજી, ભત્રીજી હોય બહાર બેઠી છે. બસ હવે શરબત પીશું અને બેસું, થોડીક વાર ટોપા મારશું. ટોપા મારવામાં તમને ખબર જ છે કે આમ કેવી બધું. ચલો હવે કાંઈ યાર. ચલો, તમે જેઠાણીના ઘરેથી તો સવારે કાંઈક I think 5 ખન વાગે આવ્યા હતા. પછી આજે મારો વિચાર હતો કે હું સાડીવાળો વિડીયો બનાવત, પણ હજી પણ એ નહીં થઈ શકે આજે. જે લાગે એ તમને, મારા પણ ઘણા કારણ હોય છે. આજે હું તમને આ હેર ઓઇલ એક બતાવવા માંગતી હતી. એક મિનિટ રૂકો. આ છે એ હેર ઓઇલ. મારા હેર બહુ એટલે બહુ જ હમણાં ઉતરે છે અને આમ ડેન્ડ્રફ ને બધું કહેવાય ને બહુ ઉતરે છે. તો મેં એનો ઈલાજ ગોત્યો અને જે હમણાં તમે શોર્ટ વિડીયોમાં જોયો હતો કે જે સેમિનાર હતો એનામાં આ ઓઇલ, પછી ફેસ વોશ, પછી સ્કિનને આ પેચીસ પડતા હોય, અત્યારે તમને કેમેરામાં નહીં દેખાતું હોય બટ છે મને એ દાગને, અને સ્કિન ઉપર એકદમ ગ્લો જ નથી બિલકુલ. આનામાં ભલે ને તમને એમ લાગતું હશે પણ મારા સ્કિન ઉપર બિલકુલ ગ્લો નથી એમ. તો એ બધી વસ્તુ છે. અત્યારે તો મેં ખાલી આ હેર ઓઇલ લીધો છે. મને એમને 3થી 4 મહિના સુધી તો યુઝ કરવાનું કીધું જ છે કે નહીં ઉતરે વાર એમ. તો મેં તો પહેલાં હું હેર ઓઇલથી ચાલુ કરું, કેવો રિઝલ્ટ છે, પછી જો મને ફરક પડશે ને તો હું તમારી સાથે પણ શેર કરીશ એ બધી વસ્તુ. જે જે ભુજમાંથી હશે હું એને 100% પહોંચાડીશ પણ હવે જે બારે હોય એને તો મારું મેળ પડે નહીં.
તે છતાંય આપણે પૂરી ટ્રાય કરશું. મારો કદાચ મને ફેર પડી જશે ને તો હું 100% બધેને હેલ્પ કરીશ આ વસ્તુ ઉપર. અને સાડીનો વિડીયો એટલે હજી શૂટ નથી કરતી અત્યારે કે પતિદેવે તમને કીધું ને ઘરે છે, અને અત્યારે હું સાડીને બધો પહેરું કરું ને પછી જો ઓચિંતાનું કોઈ આવી જાય અને રસોઈને હજી કાંઈ નથી કર્યા, એટલે હું ફ્રી થઈશ એકદમ ત્યારે જ એ વસ્તુ મેળ પડશે. એટલે એ નથી થતું મારાથી અત્યારે. કાલે તમને રાતના પાણીપુરીનું કીધું, પણ પાણીપુરીનું પેકેટ જ ન મળે અમને ક્યાંય, એટલે એ હજી હું નથી લઈ આવી. પણ કરીશ બધું, પણ હવે જેનો જેનો જેવો સમય આવતો આવશે એ રીતે આપણે કરશું બધું. જોઈએ હવે કેવો છે હેર ઓઇલ. ફેશિયલ છે, પછી એમના પાસે ઘણી બધી વેરાયટી છે. પછી મેં એનો છે ને આખો વિડીયો લેતો તો તમને મજા આવત, પણ મને એમ થયું કે પહેલાં હું તો સમજી લઉં બધું કેવી વસ્તુ છે બધી, શું છે એ પ્રમાણે બધું પછી લેવાય ને, એમ ડાયરેક્ટ આપણે વસ્તુ ઉપર ન કરાય. ફેસ વોશ તો હું લઈશ જ ત્યારે તમે એ શેર કરીશ કેવો છે ફેસ વોશ ને બધું. અને બસ તો એ ડિટેલ આપી હતી. અત્યારે તો વાર ઉતરે છે હજી, પછી જોઈએ. ચલો, બીજી પણ એક એડવાઇસ આપું. જો તમે હેર ઓઇલ ને એ બધું યુઝ કરતા હો ભલે, પણ એમ કે સ્કિન માટે, તો તમે જ્યાં સુધી અંદરથી ગ્લોઈંગ નહીં હો ને ત્યાં સુધી એ વસ્તુ નહીં થાય. હું પહેલાં કરતી હતી બધું, પછી મેનેજ નથી કરી શકતી, એટલે આજ વળી થોડુંક એમ વિચાર્યું કે શાકભાજી થોડાક આવે છે ઘર પાસે, પણ હમણાં આટલો ટાઈમ છે ને ખબર નહીં શું હતું, શાકભાજીવાળા ભાઈ જ કોઈ નથી આવતા, તો લઈ લઉં. પણ રોજ બજાર જાઓ થોડોક અઘરો થઈ જાય. તો આ બીટનો જ્યુસ છે જે આપણા લોહીની માત્રા વધારે છે ને એવું બધું. મેં હેર ઓઇલ કર્યું છે એટલે કેવી લાગુ છું. તો બસ એ જ કહું છું કે તમે સવારના મોર્નિંગમાં તમે ફ્રૂટ લ્યો, જ્યુસ લ્યો અને ખાવા પીવાનું થોડુંક અંદરથી ધ્યાન રાખશો ને તો ઓટોમેટિક ગ્લો આવે જ છે. અને વારમાં ઘણો ગ્લો તો મને નથી ખબર, જો સ્કિન તો જે છે એ, પણ આપણા વાર ઉપર ઘણો ફરક પડે છે. હમણાં મારું ખાવા પીવામાં જરાય ધ્યાન નહોતું, વચમાં હું બધું બરાબર એકદમ લેતી હતી ખાવા પીવામાં, ફણગાવેલા મગ, ચણા, પછી જુવારનો રોટલો, મકાઈનો રોટલો અને એમ વધારે બધું પ્રોટીન ને આયરન ને એ ટાઈપની બધી વસ્તુની બહુ ખાતી, તો કાંઈ એવું ન થતું. પણ હમણાં મારે ખાવા પીવામાં ધ્યાન નથી ને તો મારા હેર બહુ એટલે બહુ જ ઉતરે છે અને સ્કિન તો કાંઈક અલગ જ ટાઈપની થતી જાય. એટલે થોડોક ધ્યાન દેવું જરૂરી છે પોતા ઉપર પણ. જો મને ફેર પડશે ને તો હું તમને 100% ઓઇલ તો કહીશ જ બધેને. બાકી તો મને સ્કિનની તો મને નથી ખબર, કેમ કે એ તો હવે આપણા હાથ ઉપર છે, આપણે કેર કરીએ ને તો પોતે સારું થઈ જાય. હું ધ્યાન નથી દેતી ને એટલે બગડી ગયું બધું એમ. ને થોડુંક આ અત્યારે ડિગ્રી જેટલી વધી ગઈ ને તાપમાન કે બધો ગ્લો લઈ જ લે છે આપણો. તો આજે મેં બસ આ સવારે બનાવ્યું છે અને પતિદેવ હજી સૂતા છે, કેમ કે કાલે અમે સવારે 5 વાગે ઘરે આવ્યા છીએ, પણ તોય હું તો ઉઠી ગઈ હતી આજે, મને પછી એટલી નીંદર ના આવી. અને બસ હવે રસોઈ પાણીની તૈયારી કરીશ. વચમાં કોઈ આવી ગયો કસ્ટમર તો અલગ વસ્તુ છે, નહીંતર કન્ટિન્યુ.
તો ચલો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. જે કાંઈ પ્રશ્ન હોય નવા નવા આનામાં તમે પૂછજો, તો હું તમને જવાબ આપીશ. અને હેરનું નામ, ઓઇલનું, સોરી, મને નથી ખબર. હું હજી છે ને એનામાં નથી એનું કાંઈ નામ બામ ભૂલી ગઈ છું. એને કીધું હતું મને, હું પૂછા કરીને પછી કહીશ કે એ ઓઇલનું નામ શું છે. એ મોદી કાંઈક લખ્યો હતો ને, એક કમેન્ટ હતી, મને નામ તો મારે ખ્યાલ એના ઉપરથી જ છે, પણ આખું નામ હું ભૂલી ગઈ છું. હવે નેક્સ્ટ ટાઈમ જઈ હું મારો ફેસ વોશ ને લેવા જઈશ ને એટલે નામ પણ જોઈ લઈશ. આના સાથે નામ લખેલો જ નથી કે તમને કહું કોઈને. તમે બધા કહેશો કે ઓઇલનું નામ શું છે, તો કાંઈ કીધું નથી એમ, એના ઉપર ચીટકી નથી. એમને કીધું છે પણ હું ભૂલી ગઈ છું એમ. તો બધું કન્ફર્મ કરીને તમારી સાથે જરૂર શેર કરીશ એ પણ. ચલો.